સુરતના વરાછા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો, જ્યાં એક નિર્દોષ પરિવાર પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. આ હુમલાના હચમચાવનાર સીસીટીવી ફૂટેજ પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા. તલવાર જેવા ધારદાર હથિયારો સાથે એક પરિવાર પર હુમલો કરવાની ઘટના સામે આવી, જેનાથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. આ હુમલામાં હુમલાખોરોને પતિ, પત્ની અને તેમના પુત્રને નિશાન બનાવ્યા હતા. મળતી માહિતી મુજબ, કાપોદ્રા ચાર રસ્તા પાસે રહેતા અને બોમ્બે કોલોની પાસે રુદ્ર ચિકન નામની 40 વર્ષીય પ્રદીપ દિંગાબર વાનખેડે ગત રોજ પોતાની દુકાનમાં ઓટલા પર બેઠા હતા. આ દરમિયાન તેમની દુકાન પર એકાએક આવી ચડેલા માથાભારે નિખિલ ટકલા અને તેના બે સાથીદારોએ પ્રદીપ વાનખેડેને ઘેરી લીધા હતા. પ્રદીપ વાનખેડે કંઈ સમજે એ વિચારે તે પહેલા નિખિલ ટકલાએ તેની પાસે રહેલી તલવાર વડે પરિવારના પતિ, પત્ની અને પુત્ર પર ઘાતકી હુમલો કરી દીધો હતો. આ દરમિયાન પ્રદીપભાઈની પત્ની બચાવવા માટે વચ્ચે પડ્યા હતા, તેને પણ નિખિલ ટકલા દ્વારા તલવાર મારવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. હુમલાખોરો હાથમાં તલવાર લઈને આવ્યા હતા અને જોતજોતામાં પરિવાર પર તૂટી પડ્યા હતા. આ ઘટનાને પગલે વરાછા પોલીસ એક્શનમાં આવી છે. વાયરલ વિડીયો, સીસીટીવી અને પરિવારની ફરિયાદના આધારે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પોલીસે મુખ્ય હુમલાખોર નિખિલ ઉર્ફ ટકલો સંજય યાદવ સહિત કુલ 3 શખ્સો સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધીને તેમની શોધખોળ હાથ ધરી છે. જાહેરમાં થયેલા હુમલાને કારણે વરાછાના સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. મુકેશ ગુરવ, Divyang News, સુરત.